અકસ્માતમાં બ્રેન ડેડ થતા યુવાનના પરિવાર દ્વારા અંગદાન કરાવાતા અમદાવાદ ખાતે પહોંચતું કરાવતી ગાંધીધામ ટ્રાફિક પોલીસ. ગ્રીન કોરિડોર મારફતે ડિવાઇન લાઈફ હોસ્પિટલથી કંડલા એરપોર્ટ ખાતે સમય અવધિમાં ટ્રાન્સપ્લાન્ટ કરેલ ધબકારા લેતું હૃદય તથા કિડની તથા લીવર અમદાવાદ ખાતે પહોંચતું કરાવતી ગાંધીધામ ટ્રાફિક પોલીસ. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુર ખાતે અકસ્માતમાં બ્રેઇન ડેડ થતા યુવાનના પરિવાર દ્વારા તેમના હૃદય તથા કિડની અને લીવરનું અંગદાન કરાતા ટ્રાન્સપ્લાન્ટ કરેલ હૃદય ગ્રીન કોરિડોર મારફતે ફક્ત દસ મિનિટમાં ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરથી કંડલા એરપોર્ટ સુધી પહોંચાડી તેમજ ટ્રાન્સપ્લાન્ટ કરેલ હૃદય તથા કિડની રોડ રસ્તે પાયલોટિંગ કરી સમય મર્યાદામાં અમદાવાદ ખાતે પહોંચાડવા ત્વરિત કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. આ કામગીરી સિટી ટ્રાફિક પીએસઆઈ એસ વી ડાંગર તથા જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એસ બી ચૌહાણ નાઓ તથા સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.